ગુજરાતીઓ બનાવટી passport સાથે વિદેશ જતા તો પકડાય છે અને પકડાયા બાદ તો ઘણા પોતાનો જીવ પણ ગુમાવે છે, પરંતુ અમેરિકાથી બનાવટી passport પર આવેલો એક મુસાફર પકડાયો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. અમેરિકાથી યેન કેન પ્રકારે પહોંચી ગયેલો એક Gujarati ખોટું નામ ધારીને gujarat આવતા ઝડપાયો છે. અમેરિકાથી ફ્લાઇટમાં આવતો મોહમ્મદ મસૂર નામનો શખ્સ શંકાસ્પદ passport સાથે પકડાયો હતો, ત્યારે આ passport પકડાતા સાથે અફરાતફરીનો ત્યાં માહોલ પણ સર્જાયો હતો. હકીકતમાં મોહમ્મદ મસૂર નામના passport પર નવા ખેલ કરીને અલ્પેશ પટેલે પોતાની તસવીર ચિપકાવી દીધી હતી. airport ના ઇમિગ્રેશન વિભાગને આ passport શંકાવાળો લાગતા આરોપીની ધરપકડ કરી હતી ને તેમને વધુની કાર્યવાહી હાથ ધરીને પૂછપરછ કરી હતી. જોકે આવા અનેક passport પકડાય છે, પરંતુ વધુ જ એક આવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં Ahmedabad airport પરથી બનાવટી passport સાથે એક આરોપી ઝડપાયો છે. અલ્પેશ પટેલ નામના વ્યક્તિએ મોહમ્મદ મસૂર નામથી જે passport બનાવ્યો હતો તેના ઉપર જ ચેડા કરીને પોતાનો ફોટો લગાવી દીધો હતો ને તે અમેરિકાથી Ahmedabad આવ્યો હતો. Ahmedabad airport પર ઇમિગ્રેશન દરમિયાન અલ્પેશ પટેલ ઝડપાઈ ગયો હતો ને ઇમિગ્રેશન વિભાગે airport પોલીસને જાણ કરીને ફરિયાદ નોંધાવી હતી અને આરોપીને તેમના હવાલે સોંપ્યો હતો. Ahmedabad ઇન્ટરનેશનલ airport પર અમેરિકાથી આજે ફ્લાઇટ આવી હતી, તેમાં આ આરોપી ઝડપાયો હતો અને ફ્લાઇટમાં આવેલા મુસાફરોની ઇમિગ્રેશન વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. તે દરમિયાન આ સમગ્ર ઘટના સામે આવી હતી. આ દરમિયાન એક મોહમ્મદ મસૂર નામનો વ્યક્તિનો passport શંકાવાળો લાગ્યો હતો ને જેથી કરીને airport ઇમિગ્રેશન વિભાગ દ્વારા વધુ તપાસ કરવામાં આવી હતી. ત્યારે હાલ તો આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. સાથે જ તેમની સાથે આરોપીને હકીકતમાં મોહમ્મદ મસૂરના passport પર નવા ખેલ કરીને આજે અલ્પેશ પટેલ છે તેને પોતાની તસવીર ચોંટાડી દીધી હતી અને તે અમેરિકાથી Ahmedabad સુધી પહોંચી ગયો હતો. ત્યારે ગુજરાતીઓ નકલી અને બનાવટી passport બનાવીને america જતા તો પકડાય છે. હવે ત્યાંથી એક માણસ મોહમ્મદ મસૂર નામના passport પર નવા ચેડા કરીને પોતાની તસવીર ચોંટાડીને Ahmedabad સુધી આવી ગયો હતો. Airport પર passport માં કંઈક શંકા લાગતા તેની તપાસ કરવામાં આવી હતી ને ત્યાં જ આરોપી પકડાઈ ગયો હતો અને જો કે તેના વિરુદ્ધ અત્યારે હાલ કાયદેસરની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે હાલ તો આરોપીને પકડીને તેના વિરુદ્ધમાં તપાસ પણ કરવામાં આવી છે. ત્યારે આરોપી આગળથી પણ અહીંયા કેવી રીતે આવ્યો અને તેમાં કેટલી તપાસ કરવામાં આવી છે અને તપાસમાં શું બહાર આવ્યું છે તેના વિશે પણ કામગીરી કરવામાં આવી છે. સાથે જ આની આગળ પણ તેમણે આવું કંઈ કર્યું છે કે નહીં તેની પણ તપાસ ચાલી રહી છે. ત્યારે આ બનાવટી passport સાથે આરોપીએ જે રીતે ચેડા કર્યા છે ને તે અહીંયા કેવી રીતે પહોંચ્યો તે પણ હવે જાણવાનો વિષય બન્યો છે. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.